સુરત શહેરમાં સ્કીમી બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરી કરોડોનું કૌભાંડ થયા હોવાની આશંકા વચ્ચે કંપની દ્વારા તમામ પુરાવા સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરવામાં આવી. શહેરમાં સ્કીમી બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરી કરોડો રૂપિયાનું કૌભાંડ થયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમજ ફ્લિપકાર્ટ જેવી સાઇટ ઉપર વોચનું વેચાણ થતું હતું. કંપની દ્વારા ઓનલાઈન વોચનો ઓર્ડર કરી સેમ્પલો તપાસવામાં આવતા વોચ નકલી હોવાનું સામે આવ્યું હતું. કંપની દ્વારા તમામ પુરાવા સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરવામાં આવી હતી, જે ફરિયાદને આધારે કોર્ટ કમિશનની મંજૂરી બાદ એડવોકેટની અને સ્થાનિક પોલીસને સાથે રાખીને કંપનીએ તમામ એજન્સીઓ ઉપર તપાસ શરૂ કરી છે. એસએસ એન્ટરપ્રાઇઝ, નવાન ફેશન, આશીર્વાદ એન્ટરપ્રાઇઝ, આશીર્વાદ ફેશન, નવાન ફેશનનો ઓનર પિયુષ વિરડિયા તપાસ હાથ ધરવામાં આવી છે. કંપનીની તપાસમાં ચાલુ વર્ષમાં છ કરોડની વોચ ડુપ્લિકેટ બની હોય તેવું સામે આવ્યું છે. વધુ તપાસમાં આંકડો વધે તેવી પણ શક્યતા છે.
Co founder of Skimi India Private Limited.
અ, કઈ રીતની રેડ છે અને કેટલી જગ્યા પર આ રેડ કરાઈ?
આ કોર્ટ કમિશન છે. અ, અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલન્સ ચાલુ છે. ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી જોડાણી છે, because અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અ, અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે.
અત્યાર સુધી કેટલું આ લોકોએ કરોડોનો માલ વેચ્યો છે અંદાજ મુજબ?
આ લોકોએ અ, જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ અ, છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે.
અ, હવે શું એક્શન છે ને વોચ કી કઈ રીતની ક્વોલિટીની હતી?
અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે આજે ઇન્ડિયન જીશોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે. અને ખાસ કરીને અ, એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી.